ટોયોટા કિર્લોસ્કર મોટરે Ahmedabad માં DJ ટોયોટાનો નવો શોરૂમ શરૂ કર્યો. વધુને વધુ ગ્રાહકોને જોડવા અને માલિકીના શ્રેષ્ઠ અનુભવોને પ્રદાન કરવા તેમના લક્ષ્યને અનુરૂપ ટોયોટા કિર્લોસ્કર મોટરે Gujarat ના Ahmedabad માં તેના નવીનતમ આધુનિક શોરૂમ DJ ટોયોટાનો પ્રારંભ કર્યો છે. આ શહેરમાં ટોયોટાએ સાતમું અને દેશમાં 1157મો શોરૂમ શરૂ કરેલા છે. વસ્ત્રાલના એસપી રિંગ રોડ પર આરએફ કેમ્પસ સામે પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલની સામે યોજનાબદ્ધ રીતે સ્થિત નવું 3S showroom 57,900 ચોરસ ફૂટમાં ફેલાયો છે, જે ખરીદીના અદ્ભુત અનુકૂળ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવે છે. આ શોરૂમનું ઉદ્ઘાટન સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટના વાઇસ પ્રેસિડેન્ટ સીમંત અરુણ દ્વારા DJ ટોયોટાના ડીલર પ્રિન્સિપલ રાજ જોઈસરની હાજરીમાં કરવામાં આવ્યું હતું.
DJ ટોયોટાના આ ચોથા Ahmedabad ના શોરૂમને આવકાર્યો. આ એટલા માટે જ શક્ય બન્યું છે કારણ કે અમને 2.5 વર્ષના બહુ જ ટૂંક સમયમાં 50,000થી વધુ કસ્ટમર્સનો વિશ્વાસ મળ્યો છે. અને ટોયોટાની જે ગાડીઓ છે એ તો બધાને ખબર જ છે કે મેન્ટેનન્સ ફ્રી અને લોંગ લાસ્ટિંગ લાઈફની છે, બટ હવે બહુ જ સારા ફીચર્સ સાથે નવા નવા મોડલ્સ આવી ગયા છે, હાઇબ્રિડ ટેકનોલોજી સાથે પણ. એટલે કસ્ટમર્સનો બી ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે અમે આવી જ રીતે સારામાં સારી સર્વિસ આપી શકીએ અને ફ્યુચરમાં કોઈ બી તમારી જૂની ગાડીની એક્સચેન્જ હોય અથવા કોઈ બી ટાઈપની બીજી સર્વિસીસ જોઈતી હોય, જેમ કે ફાઇનાન્સ છે, ઇન્સ્યોરન્સ છે કે કોટિંગ છે, આ બધું જ અમારે ત્યાં સિંગલ એક જ લોકેશન પર અવેલેબલ છે. એટલે 360 ડિગ્રી કહી શકાય કે બધી જ સર્વિસીસ એક લોકેશન પર કસ્ટમરને મળી શકે છે. એટલે અમે આશા રાખીએ છીએ કે આવી જ રીતે અમે આગળ વધતા રહીશું અને અમારા કસ્ટમર્સને અમારો સાથ મળતો રહેશે.
એક વિશિષ્ટ અને સ્વતંત્ર કેન્દ્ર તરીકે આ નવીન ડીલરશીપનો ઉદ્દેશ તેના તમામ ગ્રાહકોને તદ્દન નવી કેમરી, અર્બન ક્રુઝર ટેસર અને નવી ઇનોવા ક્રિસ્ટા, ઇનોવા હાઈક્રોસ, ફોર્ચ્યુનર, હિલક્સ ગાલાઝ, અર્બન ક્રુઝર રૂમિયન અને લક્ઝુરિયસ એલસી 300 અને વેલફાયર જેવા ટોયોટાના લોકપ્રિય મોડલો અહીંયા જોવા મળશે. આ ઉપરાંત નવી ડીલરશીપ સારી રીતે પ્રશિક્ષિત વ્યવસાયિક ટીમ, અદ્ભુત સર્વિસ સપોર્ટની ખાતરી પણ આપશે. આ પ્રસંગે બોલતા DJ Toyota ડીલરના પ્રિન્સિપાલ રાજ જોઈસરે જણાવ્યું કે ટોયોટાના નવા શોરૂમના ઉદ્ઘાટન સાથે અમે Ahmedabad માં અમારી હાજરી વિસ્તારવામાં ઉત્સાહિત થયા છીએ.
DJ Toyota અમે 2022માં Ahmedabad માં સ્ટાર્ટ કરી હતી. આજે ખૂબ જ આનંદ સાથે કહું છું કે આ અમારો ચોથો શોરૂમ છે. 2 વર્ષમાં અમે અત્યાર સુધીમાં 5700 ગાડી સેલ કરી છે.
52,000 ગાડી અમે સર્વિસ કરી છે અને અમારો મોટો એ જ રહ્યો છે કે કસ્ટમર ફર્સ્ટ, કસ્ટમર હેપી અને કસ્ટમરને સારી સર્વિસ આપો. એનાથી જ અમને આ સક્સેસ મળી છે અને ટોયોટાએ અમને ઓપોર્ચ્યુનિટી આપી અને અમે વસ્ત્રાલમાં, કે જ્યાં ટોયોટાનું પ્રેઝન્સ નહોતું, ત્યાં શોરૂમ સ્ટાર્ટ કરી રહ્યા છીએ.
અહીંયા ટોયોટા વાહનોની વધતી જતી માંગ અમારા ગ્રાહકો દ્વારા બ્રાન્ડમાં મૂકવામાં આવેલા વિશ્વાસને પ્રતિબિંબિત કરે છે. આ આઉટલેટ અમને તેમના વધુ અનુકૂળતા, ઝડપ અને તેમના દ્વારા અપેક્ષિત અદ્ભુત અનુભવ સાથે વધુ સારી રીતે સેવા આપવામાં મદદ કરે છે. ટોયોટા પરિવારનો ભાગ બનવું એ ખરેખર ફળદાયી છે અને આ નવું પગલું શ્રેષ્ઠતાની અમારી સહિયારી યાત્રાને મજબૂત બનાવે છે. અમને વિશ્વાસ છે કે આ નવો આધુનિક શોરૂમ આ ક્ષેત્રમાં ટોયોટાના કારની વધતી માંગને પૂર્ણ કરી મૂલ્યમાં વધારો કરશે અને બજારમાં અમારી હાજરી મજબૂત બનાવશે. ગ્રાહકોને ટોયોટા સાથે માલિકીનો આનંદ અનુભવ પણ માણવા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.